આહા, આમના મારો ધંધો હાલી જાય ને એટલે આ ઝૂંપડું પાડીને ચાર માળનો બંગલો બનાવો હે. અને સમજો ચોથા મારે તો ખુરશી ઢારીને દારૂ વેચવું. આ હજે ગરાક કેમ નો આયા? આ દારૂ લેવા આવે તો સારું, તો ધંધો હાલે ને. ઇંગ્લિશ ઇંગ્લિશ
અડો હા, કયું કયું છે?
ઇંગ્લિશ છે, બુંગિયું છે.
હમ, એક કામ કર, ઇંગ્લિશ દઈ દે.
પંદરસો રૂપિયા હે હો.
હા, એ વાંધો નહીં ભાઈ, દે ને તું.
હા,
પૈસાનું ક્યાં પૂછે, બે હજાર લઈ લીજે. તું તમે રાખ, હવે નેસો ગયો મારે.
એટલે પણ પેટીમાં જ કાઢવું જ પડે ને.
હા તો કાટ કાટ ગયો કા.
હાલે.
તાજું જ છે ને?
હા,
આ ડોહા કાકા, આમાં તારીખે વેગી હે, જો તો.
એટલે તાજું જ છે.
હવે ક્યાં તાજું? જો તું પેલા તારીખે વેગી એની.
આજની તારીખ શું થઈ?
એ તો સી ખબર.
તારા ડોહા આજની તારીખની ન ખબર તોય પાછો મને ક્યાં તારે લેવાનું હે કે નહીં?
હા, મારે નથી લેવા પડે, તારે કામ કર, મને બુંજુ દે હાલ તું.
મને ખબર જ હતી, તારું મોઢા જોઈને મને ખબર પડી જતી કે તું બુંગિયાનો જ ગ્રાહક હો.
હાલે તો હાલે તોય બુંજુ જા. મારો દીકરો મારો તારીખ વાગે તો હમણાં બટકાડી દે મને. લાલે ગયો કા. કેટલા દેવાના?
હાલે સો રૂપિયા.
સો રૂપિયા?
હા,
અય ભલા મને પચાસ રૂપિયા દો હવે.
તારે લેવાનું હે કે નહીં?
હમ. હાલે પચાસ બાકી કાલ દઈ દઈશ.
પચાસ?
હા.
હા તે વાંધો નહીં, કાલ દઈ દેજો હો.
એ આવો મારો દીકરો મારો ડોહો ફાટ ખાઈ ગયો.
ચાલ,
ગામમાં બીજું કોઈ વેચતું નથી ને?
તારે હજી જાવું હે કે નહીં?
હું જાઉં છું પણ.
ન કાંઈ ભડાકો કરીને મારી નાખીશ. આમ નામ દાબ દેવો પડે, ન ગ્રાહક ન સમજે.
જાવા દો, જાવા દો સાહેબ, કહે કા સમજો સાહેબ, આ ગામમાં કોઈક દારૂ વેચે પણ મારા દીકરા પકડાતા જ નથી.
એનું શું કરશું?
રાખો રાખો સાહેબ.
ઓલા બૈરા આવે એને પૂછો.
હા હા, આવા દો, એને જ પૂછી આ ગામમાં દારૂ કોણ વેચે છે.
હા, એને ખબર હોય.
આવા દો, આવા દો આ બાજુ. હા ભાઈઓ, હા હાલો તો.
બોલો ને સાહેબ.
હા, તમારા ગામમાં દારૂ કોણ વેચે છે?
દારૂ દારૂ
દારૂ દારૂ એ પણ ઊભા તો
સાહેબ, મારા દીકરા આ દારૂ નામ દેવી તા ભાગી કેમ જાય છે?
શી ખબર.
મારો દીકરો આ દારૂ જે વેચતો હોય છે ને એ માથા ભારે હશે હો સાહેબ.
હા, છે તો એવું.
એનું નામ સાંભળીને મારા દીકરા બધા ભાગી જાય છે.
ઓલા બે ભાભલિયા આવે એને પૂછો, એને ખબર છે બધી.
હા, એને બધી ખબર હોય, એ ગામમાં બધી ધ્યાન રાખતા હોય. પૂછવું હો. હા બાબા, અહીંયા હાલો તો.
હા, તમારા ગામમાં દારૂ કોણ વેચે?
દારૂ દારૂ.
આ બાબા ઊભા તો રહ્યો. મારા દીકરા દારૂ વેચવા વાળા કેવા હશે? નામ દેવીતા તો મારા દીકરા કોઈ ઊભા જ ન રહેતા, બધાય ભાગી જાય છે. મારા દીકરા હવે આને પકડવા કેમ?
સાહેબ, મારી પાસે એક આઈડિયો છે.
હમ શું?
આપણે આ પોલીસના લુગડા પહેર્યા ને એ કાઢી નાખીએ અને આપણા ગાડીમાં સાદા લુગડા રહ્યા ને એ પહેરી લેવી અને હાવ દારૂડિયા રોકા થઈ જાવી.
હા હા,
અને પછી ગામમાં જાવી દારૂ લેવા, એટલે દારૂડિયા પકડે જાય કે ન પકડે જાય?
એ વાત તમારી હાચી હો. દારૂડિયા જેવા લુગડા પહેરી લેવી અને પીછે દારૂ લેવા જાવી એટલે પકડાઈ જ જવાના છે.
પકડે જાય કે નહીં?
તો હાલો આપણે લુગડા પહેરી લેવી અને પીછે જાવી દારૂ લેવા.
હાલો બદલાઈ લો. હાલો
હાલો હાલો
આ ટીટીઓ તો ગયો, પણ આ બીજો ગ્રાહક આવે તો સારું.
હા
હા આયો બાબુ,
આ બાદશાહ બાબા, એક ઇંગ્લિશની બોટલ લાવો છે લાલો.
પંદરસો રૂપિયા હે હો.
હા પણ કાંઈ વાંધો નહીં, તમ તારે તમારા પંદરસો રૂપિયા તમને મળી જાય.
હા તો વાંધો નહીં, અહીં ઉભો રે.
હા તો ઉતાવળ રાખજો, નેસો વયો ગયો હે ઝટ. લાવો લાવો એકદમ બોટલ.
અલા પેટીમાં કાઢવા તો દે.
હા પણ ઉતાવળ રાખો, પેટીમાં જ કાઢવાની.
હાલે લાય પંદરસો રૂપિયા હાલ.
હા પણ દવા છું ઘડીક રહ્યો તો ખરા. એટલે બાદશાહ બાબા, આનો સીલ તો તૂટલો છે, આ બોટલ મારે નથી લેવી હો.
તારો બાપ હું આ ઘરે જ ન બનાવતો, અહીંયા અંદર ઉંદરડાએ તોડ નાખ્યો હોય. હાલે સન્માનો લઈ લે,
આ બોટલ મારે નથી લેવી, મેં તમને કીધું ને બાદશાહ બાબા.
તારે લેવી એક નહીં
ના મારે નથી લેવી.
તો તું એમ નહીં માને. હે હાલ એક વાત કહું, તારી જેમ બે મહિના પહેલા સમજો સંભાળ બહુ માથાકૂટ કરતો હતો, પણ મેં શું કર્યું તને ખબર હે?
ના મને કાંઈ ખબર નથી બાદશાહ બાબા.
આ બંદૂક રહી ને માથા મારીને મારી નાખ્યો તો, અને અહીંયા ખાડો ગારીને દાટી દીધો તો. એટલે કહું હજે કહું તારે લેવી હે કે નહીં?
ના ના લઈ લો લઈ લો લઈ લો.
એમ હવે સમજ્યો. હાલે લાય હાલ પંદરસો.
હાલો.
હા આમ નામ ધમકી મારવી પડે, મારા બેટા ન પોલીસ વાળા પાસે જાય.
હાલો હાલો સાહેબ. વાહ સાહેબ વાહ, તમારો આઈડિયો સારો હો. આપણે અસલ દારૂડિયા જેવા જ લાગી જુઓ.
લાગી ને દારૂડિયા.
લાવો હાલો ધોકો લાવો ગાય ગા.
હાલો હાલો સાહેબ, આ ધોકા લઈને અમથું ન જવાય, નકર ખબર પડી જાય કે આ પોલીસ વાળા હે.
હાલો, એ વાત હાચી. ધોકા અહીં મૂકી દેવી અને આમ જો સાના માના આવી હાલીન અને જે દારૂ વેચતા હોય ને એને પકડી લેવી.
હાલો હાલો હાલો, મોડું ન કરવું.
હાલો
હાલો કાંઈકા.
હાલો હાલો ગાય ગા.
હા, મારા જાનો આ બાઠિયો ડોહો તો લોહી પી ગયો છે. ગામમાં ક્યાંય વેચતા નથી ને કેવો લાડ કરે. હમણાં તારીખ વહી ગયેલી બોટલ મને ભટકાડી દે, એટલે જ આ બુંજુ લઈ લીધું. આના રોકી મજા જ ન આવે એની માને.
એટલે ટીટા, ઇંગ્લિશની બોટલ નો લાયો ને તું દેશી બુંજુ પીવે?
એટલે આ બોટલ જ લેવાય નથી, પણ એ ડોહો કેવું કરે ખબર છે? તારીખ વહી ગયેલી બોટલ હમણાં મને ભટકાડી દે, પછી આ બુંજુ લઈ લીધું મેં.
આમ જો ટીટા, આ સીલ તૂટલો બોટલ મને ભટકાડી દીધી બાઠિયા બાબાએ.
ન હોય હવે જી હોય પીવા મને મારો ભાઈ.
તો ભલા મને
ગામમાં ક્યાંય મળતું નથી ને એટલે જ લાડ કરે હી.
સાચી વાત છે તારી ટીટા.
મારા દીકરા અહીંયા જ બેઠા બેઠા પીવે. મેં પાસે માગીને એને પૂછી ક્યાં વેચે છે. હે, થોડોક દારૂ આપો ને અમને.
હા, કયા ગામ નહીં લે તમે?
આ પડખેન ગામના જ છેવી.
હા, તે અમે કાંઈ નથી દેવાનું, ખસકા બોલો.
એ અમે તમારા જેવા બેવડા જ છેવી. થોડોક દારૂ પાવ ને અમને.
તે બે વાળા હોય તો અમે શું કરી કાકા? હોય મફત આવે કાંઈ?
પણ અમારી પાસે નથી, થોડોક દ્યો ને.
હા, અમે નથી દેવાના, લઈ આવો જાઓ.
એ તો ન આપો તો કાંઈ નહીં, વેસે ક્યાં એ તો કયો.
હા, એ અમ નથી કહેવાનું ભાઈ, ખસકા હોય જાઓ.
મારા દીકરા કહેતા જ નથી. એ કયો ને
એટલે નથી કેવું જાણે ભાઈ.
એક કામ કરો, આમ જો તમારે હાટું હે ને દેશી બુંગીયું ને ઇંગ્લિશની બોટલ ને બિયર બિયર બધું લેતા આવશું.
હા, શું કાંઈ?
હા
એ બાબુ તો કહી દઉં,
અરે કહી દે ટીટા, કહી દે.
એ અમારે હાટ લાવવું પડશે હો.
હા, અરે બધું લેતા આવી.
હા, ઇંગ્લિશ બિયર દેશી બધું.
હા બધુંય.
એ તો કહો આબા જાઓ તમે.
બોલો,
જો અહીંથી આમ સીધે સીધા જાશો ને પછી આમ વાઘ વરી જાજો, પછી વાઘ વરશો ને એટલે હામો જ કુબો દેખાય છે, એ એક ડોહો વેસે.
કાંઈ વાંધો નહીં.
હા, જાઓ જાઓ. અને આ ડોહો અને આ શું કેરનું કાતર મારે મારા હામો?
ડો હે એમાં એવું છે ને, હવાનું જડ્યું નથી, નેસો ઉતરી ગયો હે.
તો ભલે બાકી હવા ન કરતો એને કહી દે.
નો કરે. હાલો હાલો.
અને ઉતાવળ રાખજો, અમારે એટલે લેતા આવજો, અહીંયા જ બેઠા છું. હા બાબુ, જામો પડી ગયો.
સાચી વાત. હવે પીવાનું ચાલુ રાખજો.
હા, આ ખૂટવાડી જગાયો કા હમણાં બીજું લઈને આવશે.
અરે ખૂટવાડી જાવ હમણે. સાચું હે તાર.
હવે દારૂ ખૂટી રહ્યો આવ્યો છે ને થોડો ઘણો પીડ્યો છે, હમણાં ગ્રાહકની લાઈન થાય છે, એના કરતા છે ને ટાઈટ છે ને ખટારો ભરીને મગાઈ લઉં. હલો, એ ખટારો ભરીને લેતો આય, એ અહીંયા થોડો ઘણો જ પીડ્યો છે, મને દસ મિનિટમાં અહીંયા લઈને આય. હાલ. શું હે?
મારા બાપુએ કીધું કે ઇંગ્લિશની બોટલ આપો.
હા તો લાય હાલ પંદરસો.
બાકી.
બાકી હોય મને ધર્માદો ખોલ્યો હોય, ધર્માદો ખોલ્યો હોય એમ ઘોડા કરે, બાકી લેવા આવે. ઓય, અહીંયા હું ડોકે કાઢો? કયા ગામના હો? અહીંયા આવો.
આ બાજુના ગામના જ છે.
હા તે શું કામ હે બોલો?
એટલામાં છે ઓલા બાઠિયા બાપા દારૂ વેચે, ઈ ક્યાં વેચે?
હા તે બાઠિયા બાબા હું જ છું.
તમે જ છો?
હા હા,
તમે દારૂ વેચો હો? તે દારૂ લેવા નતો.
તો કયો લેવો હે?
કયો કયો રાખો હો?
જો ઇંગ્લિશની બોટલ હે, દેશી બુંગીઓ હે, બિયર હે, કયો લેવો હે?
છે તો માયદું બધું હો. એક કામ કરો, એક ઇંગ્લિશની બોટલ લઈ લ્યો અને બે બુંજિયા લઈ લ્યો.
હા તે તેરસો રૂપિયા થાય છે હો.
હા હા પૈસા તો છે મારી પાસે, જોવો
હા તે લેતા આવો, અહીંયા ઉભા રહો.
લેતા આવો. સાહેબ મોકો હારો છે, પકડી લેવી. સાહેબ હા તારો પેલા બધું ચેક કરી લેવી, શું શું પીડ્યું છે અંદર.
ઓય, અહીંયા હું ડોકૈયા કાઢે?
એ તો જોતા તા કે અંદર કેટલોક માલ પીડ્યો છે.
અહીંયા નહીં ડોકૈયા કાઢવાનું હો. હાલે.
લાવો. હે બાદશાહ બાબા, તમે આ ખુલ્લે આમ દારૂ વેચો તો તમને પોલીસ બોલીસ વાળાની બીક ન લાગે?
ના રે ના, કોઈની બીક ન લાગે. સમજો, એક દી તો ગામમાં સોરે આયા તા, મારા માણાએ ફોન કરીને બોલાયો, તા પછી અહીંયા જઈને કાંકડો ઝાલીને બે મૂકી ઊભી પૂછડીએ ગયા.
પોલીસ વાળાને માર્યા?
હા,
હે ત્યાં તમારા ગામમાં તમારું કોઈ કહે ન દે કે તમે દારૂ વેચો ઈ?
ગામના પોલીસ વાળાને કે ને અહીંયા જઈને ભડાકો કરવાનો, એટલે કઈ જ ન એ કે મારી એટલી બીક લાગે.
હે આ બંદૂક તમારી પાસે લાયસન્સ વાળી છે?
હા, લાયસન્સ ની નો હોય એમાં, આ દારૂ ધંધો કરતા હોય ને એમાં લાયસન્સ ની જરૂર ન પડે.
દારૂ ધંધો કરતો હોય એટલે લાયસન્સ બાયસન્સની જરૂર જ ન પડે?
ના રે ના,
તો તમે અમને ઓળખો, અમે કોણ હેવી?
એ તારે ક્યાં કામ છે, ઉપર જા, પૈસા લાય હાલ.
પૈસા આપો જો જોવો તો આ કોણ છે, કોણ છે ડોહા?
પોલીસ
પોલીસ પોલીસ તારી માને કેદી અમને બૂથમાં બે નાખી હતી? હે
ઈ તો સાહેબ થોડું ઘણું કેવું પડે, એટલે ગ્રાહકને આમ જો થોડી ઘણી ધમકી તો દેવી પડે, બીવે તો ખરા.
હમ એટલે ગરાક કોઈને કહે નહીં. નહીં તારી માને એક તો ખુલ્લે આમ દારૂ વેચે અને પાછું આવું ખોટું બધાને કહે છે.
હા
તારી માને તને તો આમ જો આજીવન જેલમાં ઘાલી દેવાનો છે.
સાહેબ અહીંયા પાંચ લાખ રૂપિયા દઉં, અહીં કેસ પતાવી દો ને.
પાંચ લાખ તારી માને રિશ્વત દેશે? રિશ્વત દેશ? તારી માને તને તો આમ જો જેલમાં જઈને બડપમાં ઊંધો હુરાવીને મારો. હાલ આમ હાલતી નો થા, હાલ આમ.
ના સાહેબ ના. આ આ આ આ.